પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કાતરા ગામની પ્રાથમિક શાળાએ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતને પત્ર લખ્યો. કતરાની સરકારી પ્રાથમિક શાળામાંથી માધ્યમિક શાળા ધોરણ નવની મંજૂરી લેવા પત્ર લખાયો. વિદ્યાર્થીઓની હાલાકી અને ભાવિને ધ્યાનમાં રાખી પાટણ સરસ્વતી તાલુકા કાતરા સમાલ ગામની પ્રાથમિક શાળા દ્વારા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતને પત્ર લખી માધ્યમિક શાળા શરૂ કરવા માંગ કરવામાં આવી.
પ્રાથમિક શાળા છે, એમાં કેટલા વર્ગ ધોરણો તમારે છે અહીંયા?
અમારે હાલમાં એકથી આઠ વર્ષ ધોરણ વર્ગ ચાલુ હોય.
બરાબર.
એમાં આઠમામાં સિત્તેરની સંખ્યા છે અંદાજે.
બરાબર. તો બીજા વાળા નવમા ઉપર આગળ ભણવું હોય તો ક્યાં જવું પડે અમને?
નવમા ઉપર ભણવું હોય તો બાજુ બાજુ ત્રણ કિલોમીટર મેસર સ્કૂલ છે, પછી મેથાણા ચાર કિલોમીટર છે, એ બધા આજુબાજુ જવું પડે. ગામમાં ધોરણ નવ ન હોવાથી એટલે અડધા છોકરા જાય ભણવાને, જે વિદ્યાર્થીઓ છોકરીઓ બહાર જવાના ડરથી માર્યા અડધા અભ્યાસ છોડીને જતા રહે છે. જો ગામની અંદર ચાલુ થાય ધોરણ નવ તો વિદ્યાર્થીઓ છોકરા વધુ અભ્યાસ કરી શકે.
આપણે કોઈને રજૂઆત કરી હતી?
અમે હમણાં ગઈ બાવીસ તારીખે બળવંતભાઈ રાજપૂત સાહેબને રૂબરૂ મળી અને આ બાબતે ધોરણ નવ ચાલુ કરવા માટે લેટર આપેલો છે અને બળવંતભાઈ સાહેબે એમને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને પણ લેખિત ભલામણ તાત્કાલિક ચાલુ થાય એવી ભલામણ પણ કરેલી.
આપનો પરિચય?
મારો પરિચય પટેલ મનીષ કુમાર મફતલાલ ઘોડા, સામાજિક કાર્યકર્તા, કાતરા ગામ.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.